હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ બે મીઠાઈ. અહીંયા મેં બંને મીઠાઈ ફરાળી બનાવી છે, તો જે લોકો શ્રાવણ મહિનાના એકટાણા કરતા હોય એ પણ ખાઈ શકે. તો શરૂ કરીએ. અહીંયા મેં એક પેનમાં 1 લીટર દૂધની મલાઈ લીધી છે. મલાઈ લેવાથી દૂધ જલ્દીથી ઘટ્ટ થઈ જાય. અહીંયા આપણે ફૂલ ફેટ દૂધ અથવા તો માવો પણ લઈ શકીએ. તો હવે આપણે આ દૂધને ઘટ્ટ થવા દઈશું. ત્યારબાદ મેં એમાં અડધી વાટકી સાકર ઉમેરી છે. અહીંયા આપણે સાકર અથવા ખાંડ આપણને જેટલું ગળ્યું ફાવતું હોય એ પ્રમાણે ઉમેરી શકીએ. ત્યારબાદ મેં અહીંયા અગાઉથી પનીર બનાવીને રાખ્યું છે, જે આપણે છીણી લઈશું. અહીંયા મેં થોડી વાર પહેલાં જ પનીર બનાવ્યું હતું, તો બરાબર સેટ થયું નથી. આપણે 2-4 કલાક વહેલા બનાવી અને ફ્રીજમાં રાખી દઈએ તો સરસ સેટ થઈ જાય. હવે આપણે આ પનીર છીણીને ઉમેરીશું, તેથી એનું ટેક્સચર એકદમ કણીદાર આવે. આ જે મિશ્રણ છે એના આપણે પનીરના લાડુ, પનીરની બરફી વગેરે બનાવી શકીએ. જે આપણે તૈયાર બજારમાં ફાડેલા દૂધના પેંડા મળે છે એ પણ આવી રીતના બને છે. તો હવે આપણે એને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. માવો ઉમેરવાથી એ જલ્દીથી ઘટ્ટ થઈ જાય, પરંતુ અત્યારે બજારમાં જે માવો મળે એ ભેળસેળવાળા હોય. તો અહીંયા મેં હાથે જ મલાઈ ઉમેરી અને આ રેસીપી બનાવી છે. આપણું મિશ્રણ એકદમ ઘટ્ટ થવા આવ્યું છે. મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે એને ઠરવા દઈશું. અહીંયા આપણે કલર ઉમેરી અને કલરફુલ પણ બનાવી શકીએ. એલચી પાવડર અથવા તો કેસર ઉમેરી અને એને ફ્લેવરવાળું પણ બનાવી શકીએ. મેં અહીંયા એકદમ જ સાદું બનાવ્યું છે. મિશ્રણ ઠરી જાય એટલે આપણે એના રોલ વાળી લઈશું.
થોડી વાર માટે આવી રીતના હલાવવાથી એ જલ્દીથી ઠરી જાય. અહીંયા આપણે એને પ્લેટમાં ઠારી અને બરફી પણ બનાવી શકીએ. તો મિશ્રણ ઠરી ગયું છે. હવે આપણે ઘીવાળો હાથ કરી અને એના રોલ બનાવી લઈશું. તો તૈયાર છે આપણા પનીરના રોલ, જેને મેં અહીંયા બદામના ટુકડાથી ગાર્નિશ કર્યા છે. આપણે એમાં પિસ્તા, ગુલાબની પાંદડી જે આપણને પસંદ હોય એનાથી ગાર્નિશ કરી શકીએ. તો હવે બીજી રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં એક પેનમાં અડધી વાટકી ખાંડ લીધી છે. પહેલી રેસીપીમાં આપણે સાકર લીધી, અહીંયા મેં ખાંડ લીધી છે. તો ખાંડ ડૂબે એટલું દૂધ લઈશું. અહીંયા આપણે પાણી પણ લઈ શકીએ ચાસણી બનાવવા માટે, પરંતુ દૂધની ચાસણી લેવાથી ટેક્સચર એકદમ સરસ આવે. હવે આપણે એની ચાસણી થવા દઈશું. તો ચાસણી થઈ ગઈ છે. હવે મેં એમાં એક વાટકી નાળિયેરનું ખમણ ઉમેર્યું છે, જે તૈયાર મળે છે બજારમાં, એ જ લીધું છે. અહીંયા મેં એક વાટકું નાળિયેરનું ખમણ અને અડધી વાટકી ખાંડ લીધી છે. ત્યારબાદ એના બાઇન્ડિંગ સરસ આવે એટલા માટે મેં અહીંયા એક પેકેટ મિલ્ક પાવડર ઉમેર્યો છે. ન ઉમેરીએ તો પણ ચાલે, પરંતુ એનાથી સ્વાદ અને ટેક્સચર બંને સરસ આવે. થોડો માવો પણ ઉમેરી શકાય. હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું. અહીંયા મેં એમાં ઓરેન્જ યલો કલર ઉમેર્યો છે. અહીંયા આપણે આપણા મનપસંદ કલર ઉમેરી શકીએ. ખરેખર તો આમાં પિંક અથવા તો લેમન યલો કલર સરસ લાગે, પરંતુ મારી પાસે એ હતો નહીં. તો યલો કલર ઉમેરી અને સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં એને એક પ્લેટમાં ઘીથી ગ્રીસ કરી અને ઠારી લીધું હતું. ત્યારબાદ મેં એના ટુકડા કરી લીધા છે. તો તૈયાર છે આપણી બંને રેસીપી, પનીરના રોલ અને નાળિયેરની બરફી. બજારમાંથી ભેળસેળવાળી મીઠાઈ લાવવા કરતાં આપણી હાથની બનાવેલી અને સરસ, આપણે શું એમાં વાપર્યું છે એ પણ આપણને ખ્યાલ હોય. તો પ્રયત્ન કરીએ કે મોટાભાગની રેસીપી આપણે હાથે જ બનાવીએ. તો તૈયાર છે આપણી બંને મીઠાઈઓ, જે આપણે ફરાળમાં પણ ઉપયોગ કરી શકીશું.
તો આ રક્ષાબંધન સ્પેશિયલ રેસીપી મારા ભારત દેશના દરેક ભાઈ બહેનને સમર્પિત કરું છું. હેપી રક્ષાબંધન. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thank.